એટલે લાખણી તો હું હવે થરાદ આવો રહ્યો છું. બસ આ ગાડી મળે એની વાટ જોઈને ઉભો હતો, હાઈવે ઉભો હતો. બસ લાખણી સ્ટેશન ઉભો હતો ગણો ને, કોક સાધન મળે એટલે આવી ગયો હું. હા બરાબર રેડી. ના બસ આ ખાલી ગાડીની જ વાટ જોઈ રહ્યો હતો, બસ મળે કે ભલે ખટારો મળે, ગમે તે મળે કે એમાં હું થોડી ગયો રેડી. હા રેડી, આવી ગયો હેડો. હા બરાબર રેડી રેડી. તમ તારે અહીંયા ઉભા રહો, હું આવી ગયો હેડો.
અલે એક્સીડન્ટ શું બ્રો?
અલે હોય ગુડ ગુડ.
અલે ઉડી
અલે ઉતાર હે.
ડ્રાઈવર ને પકડો, ડ્રાઈવર ને પકડો, ડ્રાઈવર ને પકડો, ડ્રાઈવર ને પકડો.
અલે ડ્રાઈવર, અલે ડ્રાઈવર પકડ.
અલે અલે
અલે હું યાર અલે આમ કયો કઢાય.
એ મોયા કે લ્યા, મોયા કે કાઢવા કે.
અરે હેડ દે.
અરે ફસાઈ ગયો આ તો બરાબર નો.
અલે શું શું છે, શું શું?
અરે શીશુ.
કાઢો લ્યા.
ડ્રાઈવર તો ભાગી ગયો, ના હાથમાં આવ્યો.
અરે ખાતો બધી.
હમ ઓહો હો હો.
અરે ખાતો.
અલે હાડકો તો આવ છૂટો પડ્યો છે. એટલે
અલે હોય એ માથે આવશે.
એ
એટલે તમે ધીમે ધીમે કરો.
ફોન કરી એકસો આઠ ને કઈ બધા લીન દવાખાને.
નીંદ આડો ગાડી નાખો,
ચલો હાલો.
હેડો હેડો.
ગાડી નાખો, ગાડી નાખો. જો જો હરખે થાવ છૂટે પડી ગયું.
હાડકો તો આવ છૂટો પડ્યો છે.
હા
એટલે થોડો પાણી છોડો, પાણી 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 છોડી, પાણી છોડો,
અલે પોણી પોણી, અલે પોણી લાવો દે પોણી.
હાડકી બીજી કોઈ રેટ નથી લ્યા.
અલે તરત લાવો દે પોણી.
કોને હાડકી બીજી કોઈ રેટ નથી.
આ શું અલ્યા કોઈ નથી આ ભલે.
ભાજી ભાજી કોઈ રાશ જ નથી.
ઓહો
અડધો નીકળી ગઈ, નીકળી.
નહીં પકડ દે પોણી
પાણી છોડો, થોડું પાણી પાવો. એટલે
થોડો પાણી પાય, પાણી પાય, પાણી પાય.
પોણી ભાઈ.
મોસું ઉઘાડો ને ઉઘાડ દે.
અલે અલે ભાઈ ગાડી ફેરી. અલે તું ગાડી ભર બાપરે ગાડી
એટલે ગાડી ભર દે, ગાડી ભર ભાઈ.
બરોબર. હા
હાડી દવા કરે, ભાદરો કરે.
પકડે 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 પકડ ગાડી ભર
પકડો. લે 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 ગાડી.
અલે આ સામો અલે તમે બે બે દો. હું ગાડી ચાલુ કરું.
બે બે બરાબર મન.
બે
બાટલો લાવો, બાટલો બાટલો ફોન પા.
આ અલે ચાવી છે એક નહીં બોલ્યા. અલે સે પીછે, અલે સે, અલે સે પીછે
ડ્રાઈવર ચાવી લઈને ગયો, પડી ગયો. ચાવી આવડતો જાવ છે. ફટાફટ દવાખાને દાખલ કરો તરત ફટાફટ.
કે દવાખાને જાવું છે?
આપણે સંતોષ હોસ્પિટલમાં
ઓમાં એટલે દવાખાનું ચાલુ છે. આગળ કરો.
ભાળ દેવો.
હું ચેક કરું દવાખાનું ચાલુ છે કે નહીં? એટલે તે તો ચાલુ લ્યા.
કયું દવાખાનું છે?
થોડોક આવે છે રવિ આવે છે થોડીક.
દવાખાનું કયું છે મારે?
હવે સંતોષ છે તો.
સંતોષ હોસ્પિટલ પ્રસ્તુતિ ગૃહ.
હા, ચાલુ છે, ચાલુ. ઓય,
હેડો, હું મેલ અઠો.
મેલો શું કર્યું?
હમાર ડોક્ટર સાહેબ ભાષી રાતે દવા કરશે બી નહીં.
ના ના, શું નહીં લેડો
ના ના, લ્યા મેલાય તો ના લ્યા.
ના થાડો.
નો તારો મોટો હાડકો દઈએ પડે તું ભારો છે.
હાડકે તે વેને વેને બાગ થઈ.
અડધો તો પડે.
મારી તો લેવા મેલો ડોક્ટર સાહેબ કે તર
સાહેબ કેમ તર?
થેલી ભરે પણ થેલી સાચી રહ્યો ના
અરે હું બેહાર તો હું હું બેહાર ચાલ.
લાવો તો કૂતરો ખાતો
આડકે બાડકે કોઈ રે નથી. હવે હું ના પડો હોય
ઓ હમા બેહાર
અને હાડકા જે કોણા મળી
બે
થેલી પડી હતી, થેલી ભરીને આયા છો.
લાવો ડોક્ટર સાહેબ કે તર લાવો.
હે.
હું આમ તો મેળી જતો ને કોને ગળીને ગાલો પડવાની.
અરે હું બે દેખ ને બેહારો કરી.
મને તો વીમો કહો પરસે લઈ ગયો.
આ તો પણ ગતું બેસી દે કે શીખે શું શું દે.
અરે એ મોટો કોઈ આ આ તો જબર છે.
આ એક હાડકું ઓલી નીકળી ઉભો છે.
આ તો આ તો આ તો લે
આ કાઢીને લે રોલા.
એ આ તો હેડો આપી લીન જાતા.
હે
કોઈ કે મેં ફોન નો કરતો ભાડું
હું દોરો લેરો
ના દૂર નથી લેવો લ્યા મોઘો છે.
એ હું આ કાઢો લ્યો. આ છે તો ખાતો
ફોન લેવા જે તમે તમારે કોઈ નથી લેવો લ્યા, નો ખાવા કરશો તમે.
લેડ હવે
લે હેડો
ફોન ફોન તો કોઈ ક્યારે મને
ના ના
હેડો.
આપણે અડધો અડધ કીધું રેડી ને હવે.
આપણે ત્રણ અડધોડ. આ તો અજાણ્યો માણસ છે છે આપણે ઘરનો માણસ.
હા
લે ફટાફટ કરો લે. ઓરે હાડકે બાડકે કોઈ રેત નથી ને કે બા બે છે તો બે ઓરે હાડકે બીજે કોઈ રેત નથી. આપણો આ બોલો, આ બોલો.
તો કોઈ
ઓ કોઈ એવું નથી બોલે ને. આમ રાખો હોય
કેસ કઢાવો, કેસ કઢાવો
લેવું ગતિ નો કેસ કઢાવો.
તમે તો ને ઇમરજન્સી આવે તો કેસમાં તો તમે તો તમે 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 મોટા માણસ કરી એટલે તમે તો હું એ વર રાખું.
તમે કેસ કઢાવવાનું નામ મને તમે સાહેબ કેસ કાઢો.
શું નામ લખવાનું?
ખબર ના ભાઈ
બરાબર. લાવ પાંચસો રૂપિયા ઇમરજન્સી.
પાંચસો રૂપિયા થાય.
પાસે
એટલે પાંચસો રૂપિયા પાછા આજે પેલા કેસ કાઢીને લાય પેલા દાખલ કરી નાખે ને દવાખાના અંદર.
થોડા પાસે દાખલ કરી દો. એટલે નો સિસ્ટમ કરાવવો પડે. આ તો હાજર કરવાનું દાખલ કરવાનું એક્સિડન્ટ હોય હોય બરાબર.
એવું છે, બરાબર
તે રૂમમાં લઈ જવાના
બરાબર ચેક કરવા દે પેલું.
ચેક કરી લો. મને હાડકો બીજું કોઈ જ નથી.
હાડકાંથી અમે વેણે પાસે પાછો
ગાડી પડી હતી હાથે.
હાડકો.
ગાડી પડી ને એટલે આ એક્સિડન્ટ શું તો ક્યાં ને?
ઓ થેલી ભરીને આયા.
ઈ હારે
ઈ આમ હાઈવે ઉપર શું છે?
રોડ ઉપર છે.
અરે ઈ મો સમજો કે આવી ઉપર શું છે, પણ શું ક્યાં ને ઈ ખબર નથી પડતી મને.
આ ઓણે આ શું છે?
કોણે શું છે?
આ ઓણે ઓણે શું છે?
હું શું છે એવું એમ?
આ હાડકી બધી નીકળી ગઈ બાજુ.
હાડકા જોઈશે તો ચાલશે.
નથી ગતિ
મારે તો હાડકું બીજું છે ને મને
ઓય, એક
ના
જોઈશે તો
હાડકું તો મોટો છે, આટલો મોટો છે, આટલો મોટો હાડકો છે.
હે ઓય એક તો કળા હા મને કળા લાગ્યું એક હે ઈ તો હવે શું
એ એક તો અમે ગાડી મિલીને આયા. ઓય, પેલી ગોજી
લાવ લાવવો પડશે કે
પડ્યું?
એ ચાલશે.
ચાલશે?
ઈ તો જરૂર શું ને નહેરી લીધે બાર છોકરા આપણે ગાડી કરવું ચાલશે.
જરૂર પડે તો ચાલશે.
ના ના ના, રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ.
તમે એમ કરવાના હાડકું નથી એટલે તમે બીજો દવાખાનું બદલી નાખો.
હા, બે દવા નહીં સાહેબ
હું હાડકું જ નથી ને ક્યાં ત્યાં દવા કરવા હું હાડકું દવા
હાડકે તમે લાવો ને એ પડ્યો ગાડી
અમે લાવો બોધો બોધો પગ અહીં.
પણ એ કોમ ના આવે. ના, કોમ ના આવે, કોમ
લઈને બધો પણ સાહેબ
પાટો મારી દે ખાલી પાટો.
ના કોમ ના આવે.
ના એમ તમે ચલો સાહેબ બસ એમ નથી એમ કહ્યું.
હા હા હા, તમે ભાડો ઈ એમ કોઈ નહીં થાય, તમને ચિંતા કરો.
એમ
હા, કોઈ નહીં થાય, તમે જાઓ બીજા રૂમમાં આવે.
તો બાપા બીજો ચડાવો એક તો હું લાગુ
થોડો રાસ્તો થોડો કરાવો.
થઈ તો એ તો તમારે બધું સારવાર એ થઈ જાય. મોટા દવાખાનામાં ફોન કરીને તમે કરાવો.
લેડો તો આપણે બીજા રૂમમાં લઈને લેડો.
હોવા હોવા પકડો.
ચલો ચલો ચલો.
થોડો ઉભાડો એટલે હાથે
ખાટો સાહેબ નથી,
આ રીતે તો પછી નહીં બાને.
સાહેબ નહીં, સાહેબ નહીં,
એટલે આ શું ઉભા રહો ભલા માણસ, તમે સાહેબ બોલાવો ને.
સાહેબ હોય નથી.
સાહેબ એક તપાસ કરવા આવું પેશન્ટ આવ્યો છે, એક્સિડન્ટ થયો છે. એક્સિડન્ટ થયો છે સાહેબ, આવી જાય એક્સિડન્ટ થયો છે.
ના છે હે મોટે માર્યો છે.
હવે ના ના એક્સિડન્ટ થયો છે.
અરે હું
ઓછો બરો.
સાહેબ માઇક કાઢો માઇક.
ઓય સો સો તો મોટે માર્યો છે.
ના રે, એક્સિડન્ટ જો ગાડીનો
ઓય ગાડી માર્યો છે.
હાઈવે.
ઓય
સાહેબ હવે હોતું
બોલે છે મોટું હોબળે નહીં.
રાશી કોઈ ખબર નહીં.
ના
અરે સાહેબ હોય નહીં હોય હોય આ તમારા કોણમાં કાઢવાનો છે.
પણ વાહ વાહ, મને આવે ગોંધળ કે તમે.
અરે ડોક્ટર તો તમે પણ તો
હા વાહ વાહ વાહ.
લેવા.
ચોથા મળ્યું.
એટલે તો ખેંચ આવે ખેંચ.
બીજા કો બીજા
આ બીજા બીજા કો.
આ ડોક્ટર એ ડફોળ ના થઈ જાય.
ડફોળ છે હવે માણસ લાગે મને.
હોય મને એવું લાગે.
મને આ જેટલા ઓપરેશન કર્યા પર
આ તો પેશન્ટ ને આને કર્યું.
મને તો ડફોળ લાગે.
હાડકા નથી, હાડકા નથી કે હાડકો એક જ નથી.
હાડ કર હાડ નથી.
આ ડોક્ટર છે કે કોણ છે એમ કહો છે, તપાસ કરે છે.
ડોક્ટર જેટલા ઓપરેશન કર્યા તમને ખબર નહીં.
નથી તો પાછો બધું હોબળતો.
બધે ફેલ છે એક્સિડન્ટ.
એ તો રૂમાલ ભજી તો એટલે બધું આવડે જ નહીં.
હાડકા જઈ ગયા, હાડકા જઈ ગયા, હાડકા બધા.
ઓપરેશન ગયા પણ બોલ છે.
મને તો લાગતું હતું કે આ હારો કરે.
અરે
હા તો કરશે કમ્પ્લેટ હમણાં.
શું થાય હમણાં ખાવાનું મળ્યું ભાઈ
અરે
થોડો જીવ આવ્યો નથી?
હા,
આયો
આવ્યો આવ્યો જીવ તો થોડોક આવ્યો.
તમે હાડકા લાવો, હજી હાડકા તો ફિટ કરવો પડશે.
એ હાડકે લઈને આવો જરા, હું લેતા હોય ને હાડકે.
જો તો
હવે લીધે હવે નહીં
ઊભી રહેશ, ઊભી રહેશ.
ઓલું મશીન લાવ માપવાનું.
હવે પછી લાવો, પછી લાવો.
ઓય મારી ગયો હોય.
ઓમર ઓમર ઓમર
એટલે એ
કાભો કઈ કર્યા.
ઓમર.
આ તો આ ડોક્ટર કોણ છે?
હા, સારું કે
આ પગે માપવામાં આવે કે હાથે માપવામાં આવે?
અરે પગે ના મપાય,
આ દીદી ડોક્ટર છે કોણ છે?
આ તો એ મપાય, આ નવું મશીન આવ્યું છે.
કેટલો છે?
બસો આવડે બસો.
અરે આઠસો છે.
પણ આઠસો બાવડા ને શું?
આના શું બંધ છે?
હે ડીપી બાવડા છે.
ડીપી આવડે ડીપી.
એટલે લાઈટ નહીં હોય.
હોય.
ડીપી તો અમારા ઘરે મોટી છે.
અરે આમાં બીજી છે.
આ તો બીજી ડીપી છે.
એવું છે એમ?
હોય.
એ અંદર લાઈટ ચાલુ થાય મને મોણે ચેક કરવો પડે.
આ તો ફોન ઉપર છે.
હોય અરે આમ કોઈ વણા
અલા મશીન ભગાવજો થોડો.
હા, હવે થોડ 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 એટલે ભૂરા મારતા.
આ ડીપી થોડો ટકા ડીપી નો કરંટ આવ્યો છે.
હા, બધે ચેક કરવું પડે, હવે ચેક કરવું પડે આ તો.
હું વાગા હું વાગા.
પકડે વળગાડો સાહેબ.
ગીજા છો, ગીજા છો.
આગી રાખો.
કેટલું છે?
આઠસો અઠ્યાસી વાવડે હોય તો હોય.
આઠસો અઠ્યાસી. હા.
તમે લાયા આઠસો.
બોલો સાહેબ, આ હલકર આ બધે ફીટ કરવાની વેરાઈ ગયો ગાડી જોડે.
હા,
બધે લાવો ને વેણી વેણી.
બધે લાયા હો આટલે છે.
હા,
હવે બધી નશો બંધ થઈ.
બધી નસો બંધ નહીં, આ બધી
ટોટલ નશો બંધ થઈ.
લાવો મશીન
થશે,
હે,
લેવા ચેક કરી
બધી તો થશે.
બધી ના ઓલા રૂમમાં લેવો પડશે. ઓલે
શું કરવું પડશે સાહેબ? ડોક્ટર રિપોર્ટ લેવો પડશે ને કે રિમોટ
થોડા રિપોર્ટ લેવો પડશે. હા, રિપોર્ટ લેવો પડશે. રિમોટ, રિમોટ, રિમોટ.
તો લઈને આવજો.
રિપોર્ટ લેવું પડશે.
હા, રિમોટ લેવો પડે. એટલે મને લાવો.
એ રિમોટ તો આપણે ટીવી નું પડ્યું તો લઈને આવવાનું હતું.
એટલે ખબર નથી ને લઈને આવો ને રિમોટ.
પુસ્તક કરી કે કાશે
તો ડોક્ટર સાહેબ, આ ટીવી નો રિમોટ તો પડ્યો તો ઘરે.
ટીવી વાળો
હે,
હા, ટીવી નો રિમોટ પડ્યો તો ઘરે મારે.
ટીવી નો રિમોટ તો મોનો રિમોટ જેવું પડશે.
કોનો રિમોટ લેવો પડશે? હા, તો એમ કરો, રિમોટ નો ના થાય
ઓય, ટીવી નો નહીં. હા, ના, મોનો રિમોટ જેવું પડશે.
તો
તો લે લે લે
નખેથી લેવું પડશે, નખેથી.
નાખી દે.
વાત વાત કરવા દે બોલ.
હોય
તો પણ વધેલા નથી, ક્યાંથી લેશો?
પણ હાડકું નથી.
હે, અલ્યા, લોહી તો થઈ નહીં.
વધા નથી ઘણા. લોહી તો પણ અહીંયા ઢોળી ના આમ
કે
એ ધોળાઈ પડે.
ઢોળાઈ ગયું, એક્સિડન્ટ જોઈએ હોય.
ઈ અલ્યા, છોકરા લઈને આવતા રે ઢોળો ક્યારે ઢોળેલું પડ્યું છે?
છોકરાને રિપોર્ટ કરાવતા એ છે
આ ઓલા ચોકડી ઉપર એક્સિડન્ટ થયું કે હાઈવે
હાઈવે.
તો હાઈવે ઉપર પડ્યું છે, રોડ માથે.
રોડ ઉપર પડ્યું છે. એ તો બધું ભળાશે, એમની ગાડી પડી છે, બધું પડ્યું છે.
થોડો ખાડો
ઓકે.
હવે
થોડો ખાડો ભરેલો પડ્યો ને એમાં લીધા. ભલે ધૂળ લાવે તો સારી છે, ધૂળ વાળો રેત વાળો આજે આવો કરતા આવે.
ઓ લઈ આવો.
કૂતરો ના લીધો છો
હોય.
ઉદય ખોટો હોય છે, શું કામ આવશે?
હા, હું તો ના પડી બાળા હોય.
એટલે મન તો હવે મારો તો એ આ તો અજાણ્યા માણસ છે, મન તો આવે ને હવે ઊંઘ શું કરશે હવે?
દાવા દો ને કોઈ માં તો સારું રહે. મેં દાતા રહીશ,
મિલી દાંત હેડો.
મેં ના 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 ના
પૈસા કમાય છે.
પૈસા તો હવા કોક કરશે, મેલી ના.
સારું.
એક તો એક તો ફોન તો દીધો રહ્યો.
ફોને તો કોઈ કોન્ટ્રાક્ટ નથી આપણી પાસે.
જો રિપોર્ટ કાઢ્યો.
હાજો
હોય રિપોર્ટ આવી ગયો.
આઈ વેરો હાલ રિપોર્ટ
શું આવ્યા રિપોર્ટ પૂછતો ડોક્ટર સાહેબ, શું રિપોર્ટમાં આવ્યું?
હવે
રિપોર્ટમાં હાડકો કે છે ના, ફોન નથી.
હાલ કોઈ કે નથી, ફોન નથી.
હા,
તો શું કરવું પડશે સાહેબ?
ખાવા કાઢેલો હતો તો નથી નથી.
ખાવા તો ખાધેલો છે, નથી મળે તમારું છે જ નથી.
અલે હું કેમ શું છે
પણ ખબર નથી
હા, એ ભેળું જ
એટલે હાડકે નીકળી નહીં, ભેળું
હા,
નીકળી ગયું.
નીકળી ગયું લાગે.
હાથ તો મોડી ના આ સાહેબ કરીએ, ફિટ કરી આલો.
તો ખાવાનું નહીં લીધું.
હા, નીકળી ગયું.
આ તો હાડકો ભૂકી ભૂકો
એ
હાડકું મોડી ના આ હાડકું છે, આ મને ફિટ કરી આલો.
આ તો ભૂકો શોખમાં થાય.
ત્રણ મણ હાડકા છે,
ત્રણ મણ હવે મેં તોડી ના આવ્યા મેં હવે તો આ ત્રણ મણ પૂરી પૂરો છે.
ત્રણ મણ છે ને, ઓમાં ત્રણ મણ આવી જાય છે. હા, તો હવે તમારે એસી રૂમમાં જવું પડશે.
અને આ હાડકું
એ હાડકા બધું એ ડોક્ટર બીજો બોલાવવો પડે, મારે ડબલ ડોક્ટર લેવા પડે.
આ ફિટ તો થશે ને.
હાડકે
હા, ફેર થઈ જશે. હાડકે આ તમે હેડ તો કરો.
તો
પણ પૈસા થાય છે.
કેટલા થાય પૈસા?
રિક્વેશન મેલો પેલો.
તો પેલું કાર્ડ ને મા કાર્ડ હશે તો આવશે.
માલ કાર્ડ.
હવે માલ કાર્ડ ના, મા કાર્ડ.
હે?
મા કાર્ડ.
માલ કાર્ડ જે ચાલે મારે.
મહાકાળ.
મા કાર્ડ, મા કાર્ડ.
મહાકાળ મહાકાળ
એ કાર્ડ આવે મહાકાળ.
અમે સંભળાવતો
હે?
મહાકાળ.
હું માહોલ ના ચાલે.
મહાકાળ. દવા થાય એવા કે
ઓય, ઓલે વગર પૈસા નો.
હા, શું કે ગરીબ છે માણસ અને અમે અજાણ્યા માણસ તો પાછા.
હા, એ થાય છે. હા, થાય થાય. હા, બરોબર થાય છે, બરોબર. જીવ તો કોઈ જાણતા જ નથી ને.
ચેક કરી લીધું ખબર?
ઓફ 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 ખોલ દે કે નથી ખોલી કે મારે ઓછો રાતી નહીં.
હોય એ તો અમે કવર કરાયા હમણાં.
હે?
મોટું ચેક કરો મોટું.
દોત નથી કે દોત એ પડ્યા છે.
દોતી નથી.
રાતે થઈને ભરીને આવ્યા.
બધું બધું
બધું લાવ્યો.
તો હવે તમારે એસી રૂમમાં લીધો લીધો ફટાફટ કરો. ખાધો કરવા નહીં વળી ફટાફટ
હેડું?
બરોબર.
ફટાફટ કરો. હું ડોક્ટરને ફોન કરો એટલે ઓલા લાવવો પડે, એસી ડોક્ટર લાવવો પડશે. નીનું ને સાલે એસી હોય છે.
એવું એમ?
ઓહો, અમે એસી રૂમમાં
હા ભાઈ, જણા રાખો.
આ બાજુ રાખો. કઈ બાજુ?
અરે એ ઉપર ઉપાડી જ નાખવા દે.
આ બાજુ. એ
ઉપર
ના ગઈ. આમાં મળે શું આખો દાડી તમે
તો શું ઉપાડે તો હા તો ખાતો
અરે અરે વીર રાખો. તમે સાહેબ ની કહેવાનું આટલા પસાડે તો એ તો બીજે સાહેબ બીજે સાહેબ આવે.
બીજો સાહેબ આવે. હવે બીજા
પૂછી ના તમે.
હવે બીજા આવે, બહારથી આવે.
એ એમ નથી કહેતો કે પસાડ્યો તો અમે કે અમે આરામથી મિલ્યો છે હો.
પસાડે તો મત કહેતો.
ના ના ના
એટલે મારા ડોક્ટર આપણને શું કહે છે એમણે પાછા
આ તો એમ પસાડે આખો દાડી કિલિક રોલ કરવું.
તો ભલે આપણે તો અજાણ્યા માણસ છે
હા,
સાહેબ આયા.
ભાઈ તો આવી ગયા બધા પપ્પા તો હો.
સાહેબ આવી ગયેલો.
ઘંટો લાયા
લે અલ્યા
ઓમ ચમ કરે કરવો પડશે બર.
અરે
હાડકા તો તમે છે પણ થોડા થોડા તો હાડકા તો છે, તમે કહેતા હતા પણ નથી છે.
છે.
હવ લાવો બાટલા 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 કંઈક લગાડી તો બે મિનિટ રહી ગઈ.
ત્રણ મણ દેવા તમે હિંદા આયા છો. ત્રણ મણ તમે લઈને આયા અડધો દળા. તો શું કરવું પડશે
ઇન્સ્યોરન્સ મારો કમ્પ્લીટ થઈ જાય હો.
એમ?
પતે તમ તારે જાય.
હાડકા નવા આવશે બીજા એમ.
હવ નવાય હવ હવ
ચાર આવી રહી છે તો
આ પોગર છે
પાછળ પાછળ કરી પાછળ કરી
વગર છે.
બીજો પોગર છે સાહેબ.
આમ ફેરો લે. પાછળ કરી.
એટલે તમે
હા, ઘડી પડી રહ્યો છે, પાંચ મિનિટ અમને બનાવી જાય.
એવું છે એમ?
બાટલે ચડાવવા પડશે.
બાટલો બીજો ચડાવવાનો નથી?
ચડાવવા તો ચડાવી નાખો.
હા,
તો ચડાઈ ગયા બાટલો રાતે.
ઓમ ના આવે.
સાહેબ લાવો.
હવે હાસી ઊભો થઈ રેડી છે બોલ.
લાવો બાટલો લાવો.
હે?
અંશરેક મારી પોતે.
કેમ થઈ જાય?
એક અંશર મારી ગાડી છે. ગાડી થઈ જાય. બાટલો ચડાવી.
સ્ટેન્ડ લાવો. અંશર આવ્યો, ફોન આવી.
અંશર આવી ગયું, આવી ગયું. હાડકા બીજા મજા. હા, હજી ના.
એ ક્યાં છો?
આ ઘરે
પૈસા તો બાકી છે, સાહેબ બોલાવે રાખે તમે છે ને.
બાકી નથી ત્યાં.
એ તો ઓલો કેટ આવ્યું હોય.
તો આપણે
ત્યાં આલ્યું પડે.
પેટ સાહેબ કે ન ખાલી.
નથી આલ્યું?
નથી આલી?
હા, હેડો તાર.
લડો તો આલી ના વાળા.
પોતે દૂધ જ પડ્યું છે.
શું
કર્યું છે ફેર તમે?
શું
બાપ કાર્ડ નહીં, મા કાર્ડ.
માં કાંઈ.
ના, એ કેવું આવે?
આવો આવો, આટલું કાર્ડ
નોન આવે.
એ તો હશે આપણે એ કરે.
છે ને.
કોઈ નથી બાબા.
ફોન નથી ને એટલે ફોન વધારે કરાવી દે ને.
પાગલ બીજું કોણ પાગલ.
પોતાને ગયા.
ઓહો હો હો હો.
બાપનું ભાડું હોય તો મા કાર્ડ તો પૈસા ના આલવા પડે.
હાલો. એટીએમ દેવું છે, એટીએમ દેવું.
શું એટીએમ લેવું?
હા, આધાર કાર્ડ દેવું.
સાહેબ પેલા બોલાવે, હિસાબ કરાવવા.
હિસાબ હિસાબ કરાવીને આવવાના? જોડે હિસાબ કરાવવા હતા પેલા.
પેલા તો હિસાબ કરાવવાનો.
અને બે જણા
એટલે આ
હા હા,
અહીંયા
કેટલા સારું છે ફીસ છે વાળો?
તમારે સાથે પચીસ હજાર ના ઇન્જેક્શન નાખ્યું.
હા,
હા,
પચીસ હજાર.
પચીસ હજાર.
હરીસરના પચીસ હજાર.
હા, અને હાડકા ગેલ્યો એ તો ત્રીસ હજાર.
હા, કે લેવા ને.
ઓહો, એ
વાહ,
ગાડી તો આવ્યો ભલે આટલા બધા.
આને બધું ઓપરેશન ઓપરેશન ના કરવું પડે, ઓપરેશન કરવું પડે.
હમ હમ પંચાવન છે.
પંચાવન હજાર રૂપિયા.
પંચાવન ને બાકીના બાકીના વીસ હજાર રૂપિયા ફી છે ડોક્ટરની.
હા,
હા, પંચોતેર ચાર.
પંચોતેર છે.
પંચોતેર ને
પચાસ મેડિકલના ચાર્જ.
દવાના તમારે સાહેબ લગભગ વીસ હજાર રૂપિયા.
હા,
દવા ગોળીને.
ઓય,
ખૂબ ચાલુ.
પૂછજો.
ખૂબ છે.
હા, મા કાર્ડ ચાલશે ને? ચેક કરવું.
અને એ ઓલા ઓલા ડોક્ટરના તમારે કેટલા હતા? બીજા રૂમના તમે કોક લીધા હતા એ
એને કોઈ કીધું નથી.
અમને પોતે કીધું જ નહીં.
એ એની તો કેટ ઉપર કઈ ધકાવશે કીધું.
એવું એમ?
હવે
હોય,
બરાબર, હું પૂછી લેવાનું. પચાસ હજાર એના લાગે કેટલા છે? પંચોતેર ને વીસ એટલે
પંચાણું હજાર.
પંચાણું છે રે.
પંચાણું પચાસ લીધા, એક લાખ ને પિસ્તાળીસ હજાર રૂપિયા.
ઓહો,
ઓહો,
તો આપણે કાર્ડ દેવું ને,
ઓમાં કેટલા ઓમાં કેટલા ભાડું?
ઓમાં કેટલા કેટલો બેલેન્સ પડ્યું ચેક કરો ભાડું.
ચેક કરો પણ બેલેન્સ કેટલું પડ્યું છે.
નહીં
આઠ લાખ સુધી હેડે એમ છે કીધું છે.
હા.
પણ આમાંથી ઉપાડી લાગે.
નથી ઉપાડ્યો.
ઉપાડી લાગે.
ના, ઉપાડ્યા હતા ને પૈસા.
પિસ્તાળીસ.
અમે હમણાં કાર્ડમાંથી પૈસા ઉપાડ્યા હતા?
ઉપાડી લાગે.
હે,
કાર્ડમાંથી પૈસા ઉપાડ્યા હતા?
કાલે સાઠ રૂપિયા ઉપાડ્યા.
ખાલી સાઠ રૂપિયા જ ઉપાડ્યા.
હા, કાલે
હા, પોતે સાઠ રૂપિયા જ ઉપાડ્યા છે ખાલી.
તો તો
ઉપાડી લાગે સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા
હા, સાઠ રૂપિયા જ ઉપાડ્યા છે.
હા,
બીજા પડ્યા છે મારે.
સારું હેડે તો તમારે આજ તો
આપીને બીજા આલો.
બીજા આલો પાછ.
તમને રોકડા નહીં મળે તો ચાર તારીખ તો તમે થાવ એટલે હું મૂકી દઉં અહીં
તો ફોન પે કરો બરો.
ફોન પે કરો ને.
ફોન પે કરવા આપણે આખો વળાવો.
અને જમા કરી નાખો તમારો. જાઓ અને ગોળી બીજી તમે
ઓલા વજા ઘટે ફોન પે કરો ને.
ના, ગોળી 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 ગોળી
ના ગોળી લેતા
ફોન પે કરાવો ને એમ હું આવશે.
બોલે.
હા.
ફોન પે કરો ને, નંબર આલો ભાઈ, લાગશે.
ફોન પે ની પાસે તમે એક માં કાર્ડ દીધા તો શું કે અમારા સરકારમાં
નંબર તો આવો. ના, ગોળી ફટાફટ.
ગોળી
ના ગોળી તમે એક ગોળી ડાયરેક્ટ સટાડી દેવાની.
હો સવાર.
હો, આમ ડાયરેક્ટ જીભથી સાટી જાય, આમ સાટી દેવાની ડાયરેક્ટ.
એક જ ગોળી છે.
એક ગોળી જ નહીં ખાલી.
આ એક ગોળી જ છે.
આ કેટલાની ગોળી આવે છે?
આ પચીસ હજારની ગોળી છે. ઓહો હો,
એ તો તો હાલે.
આ મારું તો
ખાલી સાટવાની.
એમાં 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 કઈ ખોરાક નહીં લે તો
એમાં પાછી સાટવાની.
તો મહિનો નહીં હેડી જાય.
ચાલશે.
મહિનો હેડી જવાની.
મહિનો કરાવ.
પણ ખોરાક નહીં લે તો ચાલશે.
એવું છે એમ?
વાહ,
તો તો ખોરાક આલવો જ નથી.
ખાવા નાખો તો ચાલે.
હા હા,
તો બરોબર. કઈ તો
સારું જો હાડે.
પણ ઓલું ના લાગે પૈસા.
ઓલું કાર્ડ તો પાછો આલો.
કાર્ડ તો પૈસા તમારે થાય એટલે મળશે, કઈ ના મળે.
બીજા તો
બીજા ફોન પે કરો પણ રોકડા આપો.
ના પૈસા મળે પણ અમારે હજી તો કઈ બેંકમાં ઉપાડવા પડશે પૈસા આમને મળે ડાયરેક્ટ ના.
ના ના, મારે બધી પાછો આલો ને, નંબર
આજ આજ તો આજ તો
હા,
બોલો નાખો.
મળે જ ના તો.
તો હવાર આવી કરો.
હા, હવાર મળી જાય તો.
કેટલા મહિને?
એ એક લાખ નહીં.
પિસ્તાળીસ લેવાના નથી
પિસ્તાળીસ.
ના, રોકડા માટે જો હું તમને ફોન કરું એટલે તમે આવી કાર્ડ દે તમારે.
અને આ ગોળીના કોક કીધા ને.
કાર્ડ નહીં, પૈસા તમારા રોકડા લાવવું પડે.
પૈસા રોકડા ના મળે, જે દવાખાનાનો ખર્ચો હોય મળે, બાકીના પૈસા રોકડા ના મળે.
ના,
આ તો મા કાર્ડ છે.
થોડા ઘણા લાખું.
ના મળે જાય યાર, તમે તો ભાઈ માતા ના મળે,
લાવ રોકડા ખરપણા. બાસ લાવ રોકડા.
લડો હવે તો
ના મળે.
મગજ મગજ
આ તો બધું સડતી લાગે ગાડી.
હેડો આપણે અહીંયા આવે.
જાઓ.
લાવો.
અને ખાલી સાઠ રૂપિયા ઉપાડેલા નહીં, સાઠ રૂપિયા
લેવાના તો ઓણા ઓણા શું કોઈ
હાલો ના તો દવાખાનામાં જ કોમ આવે.
ઉપાડેલા
આ કળા સાથે ગોળી ફટાડો.
દવાખાના કોમ આવે તો એ એડી બિલ પડ્યું ને ફોન
હા, થાય.
થોડોક
જે.
તો સટાડી ગયું એવું છે?
થોડોક સટાડી.
થોડું સટાડી ગયો.
એટલે મોંથી ગાડી સટાડી મને ફોખા વગર નહીં.
થાય.
એટલે ડોક્ટર મને કોમા હોમરી કીધી હતી.
એમ તો ગાડી સટાડો.
ઓય,
બધા છે ને.
પણ આ તો હાડકલ ગેળેલી છે કે નહીં, એનો
હા,
હાથ વગર.
તો પોગરવાળી ગાડી છે આપણે અંગડી એની ગાડી.
ગાડી છે ને,
ગાડી
ક્યાં પડી?
ગાડી એના પડાઈ ગઈ છે.
ગાડી નથી ડોક્ટર તો તમને પ્રોબ્લેમ.
તમે તમને મેલવા આવજો. હવે મેલવા આવે ને
મેલવા તો આવશે પણ કોક આલુ વરે કોક પછી ભાડું એમાં તો કોઈ નહીં.
આમાં કઈ કોઈ ની વાત.